ના ભરવાની ઝંઝટ કે ના ફાટવાની ઝંઝટ અને ના એક એક પૂરી વણવાની ઝંઝટ, તો પણ તમને સમોસા, કચોરી અને પરોઠા એ ત્રણેયનો સ્વાદ એક જ માં મળશે તેવી એકદમ ટેસ્ટી ફૂલી ફૂલી અને ઠરી જાય તો પણ તમારી એકદમ ફૂલી ફૂલી રહે તેવી એકદમ ટેસ્ટી એવી આપણે વટાણાની મસાલા પૂરી બનાવીશું, જે એકદમ ટેસ્ટી બનશે અને એકદમ સરળ રીતથી તમારી આ પૂરી બની જશે. તો જય માતાજી મિત્રો, તો વટાણાની મસાલા પૂરી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા વટાણા લઈ લીધા છે. તેને સરસ રીતે મેં ધોઈ લીધા છે અને એક કપ જેટલા મેં અહીંયા લઈ લીધા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તો વટાણાને આપણે તેમાં નાખી દઈશું. સાથે અહીંયા મેં કોથમીર, આદુ અને મરચાંને લીધા છે. કોથમીરને મેં દાંડલા સહિત લીધા લીધી છે, તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે, તો તેને પણ આપણે નાખી દઈશું. કોથમીરને થોડી વધારે પ્રમાણમાં જ લેવાની, તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. સાથે નાની ચમચી જેટલું આખું જીરું લીધું છે અને એક નાની ચમચી જેટલું વરિયાળી લીધી છે. વરિયાળીથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે આ મસાલા પૂરીનો, માટે તમે જરૂરથી તેને એડ કરજો. સાથે આપણે થોડું પાણી લઈ લઈ લેવાનું, એટલે કે ચાર મોટી ચમચી જેટલું આપણે પાણી લઈ લેશું. હવે તેને આપણે પીસી લેશું. તો આપણું સરસ રીતે પીસાઈ ગયું છે. તો જેમાં આપણે લોટ બાંધવાનો હોય તેમાં આપણે તેને લઈ લેશું. હવે તેમાં આપણે થોડા મસાલા કરી લેશું. તો તેમાં સૌપ્રથમ આપણે કાશ્મીરી લાલ મરચાંનો પાવડર મેં લઈ લીધો છે અહીંયા, સાથે ધાણા જીરુંનો પાવડર, થોડી હળદર, હિંગ એડ કરી દઈશું, થોડું રેગ્યુલર લાલ મરચાંનો પાવડર પણ નાખી દઈશું, મીઠું સ્વાદ મુજબ એડ કરીશું અને કસૂરી મેથીને મસળીને નાખી દઈશું. કસૂરી મેથીથી તેનો સ્વાદ એકદમ સરસ આવશે, માટે તે જરૂરથી નાખજો. સાથે થોડો અજમાને પણ મસળીને નાખી દઈશું. હવે આપણી પૂરી એકદમ ખસ્તા બને તેની માટે આપણે એ ચોથા ભાગ જેટલો રવો એડ કરીશું. તેનાથી પૂરીનો સ્વાદ એકદમ સરસ આવશે અને ખસ્તા બનશે અને જ્યારે ઠંડી પડશે તો પણ તમારી પૂરી એકદમ ફૂલેલી લેશે. તો બધાને સરસ રીતે મિક્સ કરી લેશું. તે સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને દસ મિનિટ માટે રહેવા દઈશું, કારણ કે રવો આપણો થોડો ફૂલી જશે ત્યાં સુધીમાં, માટે તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણો રવો એકદમ સરસ રીતે ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે તેમાં આપણે થોડું તેલ એડ કરી દઈશું.
અને બે કપ જેટલો આપણે ઘઉંનો લોટ લઈશું. તો પહેલાં એક કપ જેટલો ઘઉંના લોટને આપણે પહેલાં એડ કરી લઈશું, કારણ કે આમાં પાણી આપણે લોટ બાંધતી વખતે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. માટે આપણે પહેલાં એક કપ જેટલો લોટને પહેલાં લઈ લઈશું, તેને મિક્સ કરી લઈશું અને આપણે પૂરીનો કઠણ લોટ બાંધવાનો છે. એટલે હવે આપણે પાણી ઉમેરવાનું ના હોવાથી બીજા કપમાંથી આપણે જોતું પૂરતું આપણે ઘઉં લોટ લેવાનો છે. તો થોડું થોડું આપણે લોટ લેતા જઈશું અને બાંધતા જઈશું લોટને. અને જો તમારે બે કપ કરતાં વધારે લોટની જરૂર પડે તો પણ તમે એમાં નાખી શકો છો. તો આવી રીતે થોડું થોડું લેતા જઈશું લોટને અને આપણે તેને બાંધતા જઈશું. તો આપણો પૂરીનો કઠણ લોટ બંધાઈ ગયો છે. તો તેને થોડો આપણે મસળી લેશું. તો આપણો લોટ રેડી થઈ ગયો છે. તો પહેલાં હું આપણે જે રેગ્યુલર એક એક પૂરી વણતા હોય તે પૂરી વણીને બતાવીશ. આપણે પૂરી માટેનો લુવો કરી લેશું અને પૂરી વણી લેશું. આપણે પૂરી જેટલી થીક રાખતા હોય તેટલી થીક રાખી અને આપણે પૂરીને વણી લેવાની. હવે આપણે બીજી ટ્રીક લેશું. બીજી ટ્રીકમાં આપણે મોટો લુવો લઈ લેશું અને તેને આપણે મોટી રોટલી જેટલું વણી લેશું. હવે તેને આપણે નાનું ઢાંકણું કે વાટકો જે બી હોય પૂરીના માપ સાઇઝનો, એવું સાઇઝનો આપણે વાટકો કે ઢાંકણું લઈ લેવાનું અને આવી રીતે આપણે પૂરીને આકાર આપી દેવાનો. તો તમારી એકી સાથે ત્રણથી ચાર પૂરી તમારી ઇઝીલી થઈ જશે. તો એક એક વણવાની તમારે ઝંઝટ પણ નહીં રહે. તો આવી રીતે આપણે બધી પૂરીને વણી લેવાની અને આપણી પૂરી જેટલી થીક લેતી હોય તેટલી આપણે કરી લેવાની. તો તેલ પણ આપણે હવે સાથે સાથે ગરમ કરી લઈશું. તેલને આપણે ફૂલ ગરમ કરવાનું, તો જ તમારી પૂરી એકદમ ફૂલી ફૂલી બનશે. માટે આપણે તેલને ફૂલ ગરમ કરીને જ પૂરીને તળવાની. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. તો ઉપર નીચે બધી સાઈડથી આપણે પૂરીને સરસ રીતે તળી લેવાની. તો છે ને એકદમ ટેસ્ટી એવી ફૂલેલી ફૂલેલી આપણી પૂરી રેડી થઈ ગઈ છે, જે એકદમ સરસ બને છે અને એકદમ ફૂલેલી ફૂલેલી જ રહે છે અને ઠંડી થઈ જશે તો પણ તમારી પૂરી ફૂલેલી જ રહેશે. તો આવી રીતે આપણે બધી પૂરીને તળી લેવાની. તો આપણી વટાણાની મસાલા પૂરી રેડી થઈ ગઈ છે, જે એકદમ ટેસ્ટી બની છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.